હલો ભાઈ કુમાર.
400 રૂપિયા, 400 બોલું ભાઈ, એક રૂપિયા 401 બોલું.
હલો ભાઈ, કુમાર છે.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા 4.
સાહેબ, ઉભો રહો, ખાલી કરવા જો.
17, 18, 19, 20, 21 રૂપિયા 421, 22, 23, 23 રૂપિયા 400.
લખે છે.
સારું છે ભાઈ. 24.
સારું છે, બોલે ભાઈ.
24, ત્રણ વાર એમવી. 85, 90, 90 રૂપિયા, 292, 300, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 22 રૂપિયા, 322, બોલો, 22, 23, 24, 23 રૂપિયા.
151.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ બોલ્યા, 51, 51 રૂપિયા, 251 બોલવું ભાઈ બોલ્યા, 251, ત્રણ વાર જીતેન્દ્ર. 31 રૂપિયા, 32, 35, 36, 40, 42, 50, 52, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 361, 62, 63, 65, 68, 69, 72, 72 રૂપિયા, 372 બોલવું, 72.
બાબા, સારું છે.
350. 325, 35, 40, 50, 52, 55, 56, 58, 58, 58, 60, 62, 65, 68, 69, 72, 72 બોલવું ભાઈ બોલ્યા, 300. 350 રૂપિયા, 50 બોલવું ભાઈ, 51, 51 રૂપિયા, 351 બોલવું ભાઈ બોલ્યા, 352, 53, 55, 56, 58, 58, 60, 61, 62, 65, 68, 68.
વાણી વાળા છે. બોલે અમે.
301, 301 બોલવું ભાઈ, 2, 3, 4, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા, 333, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 45, 48, 48 રૂપિયા, 348, ત્રણ વાર પિરામિડ, 300 રૂપિયા, 62, 63, 65, 68, 69, 71, 72, 73, 74 રૂપિયા, 375, 73, 78, 79, 80, 81, 82, 84, 84 રૂપિયા, 385, 89, 89 રૂપિયા, 89 બોલવું ભાઈ, 89, ત્રણ વાર નવરંગ.
સારું છે હો ભાઈ.
35, 40, 40 રૂપિયા, 41, 42, 50, 52, 55, 56, 357, 58, 59, 59 રૂપિયા, 60.
સુપર એક ધારો.
250 બોલવું ભાઈ બોલ્યા, 250, 52, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 96, 99, 300, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 61, 62, 62 રૂપિયા, 63, 65, 70, 75, 376, 76, 78, 80, 80 રૂપિયા, ત્રણ વાર એચ હાલો આગળ.
હા ભાઈ.
બોલવું ભાઈ બોલ્યા.
સારું છે.
325, 325, 26, 28, 30, 32, 35, 40, 42, 50.
હજી હેઠેથી, હજી હેઠેથી.
350 રૂપિયા.
ઉભા રહો સાહેબ, એક મિનિટ.
51, 52, 55, 56, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા.
સારું છે.
બોલો, 69, 69 થઈ ગયા ભાઈ. 70, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 75. 400 બોલવું ભાઈ બોલ્યા છે, 1 રૂપિયો, 2.
5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 60 રૂપિયા 461, 62, 65, 68, 69, 72, 75, 600 રૂપિયા 475 બોલો, 475, 76, 778, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 487 બોલવું ભાઈ કોઈને 88, 89, 90, 92, 95, 96, 98, 98 રૂપિયા, 99, 500, 500 રૂપિયા, 500 બોલો, 501, 2, 3, 4, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા, 8, 3 વાર 9
કેટલે કેટલે છે? ગમો હેઠેથી લાવીએ. બાપુ.
રૂપિયા 369, 72, 75, 76 રૂપિયા 376, 78, 78, 79, 82, 85, 86, 86 રૂપિયા, 88, 88, 89, 90, 91, 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 97, 397 બોલવું ભાઈ કોઈને 97, 3 વાર આર આર હાલો આગળ લે.
રૂપિયો.
30 રૂપિયા 430, 31, 32, 35, 40, 42, 42, 43, 50, 52, 55, 60, 60 રૂપિયા 461, 72, 65, 68, 70, 72, 75, 475 બોલવું ભાઈ કોઈને 76, 778, 79, 82, 82 રૂપિયા 482 બોલવું ભાઈ કોઈને 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 93, 84, 55, 96, 96 રૂપિયા 3 વાર એક છે.
હાલો ભાઈ, હાલો. હાલો ભાઈ, હાલો. હવે માઈકો છે ભાઈ, હાલો ભાઈ.
430 રૂપિયા 30 બોલવું ભાઈ, 32, 32 રૂપિયા 432 બોલવું ભાઈ કોઈ લે 33, 35, 36, 40, 42, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા 465, 63, 65, 68, 69, 72, 75, 78, 78, 78 રૂપિયા 478, 79, 80, 51, 52, 84, 86 રૂપિયા 400 84, 85, 86, 89, 90, 90 રૂપિયા 490 બોલો, 90, 91, ત્રણ વાર પૂરી હાલો એક રૂપિયો 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 45, 44, 45, 49, 49, 3 વાર ગાજી 349 પચાસ રૂપિયા 350 બોલવું ભાઈ કોઈ 350, 51, 52, 55, 56, 60, 61, 72, 65, 68, 68, 68 રૂપિયા 69, 72, 75, 73, 73, 0, 75, 78, 79, 82, 83, 84, 85, 86, 88, 90, 88, 388, 89, 90, 91, 92, 91, 92, 93, 84, 95, 95 રૂપિયા ગાજી.
એક હરખો માલ આવશે, ગેરંટી તમ તારે ભાઈ. એક હરખો ગેરંટી. હાલો ભાઈ, સારું છે, એક હરખું સારું છે. ઉપર ઉપર બોલે બોલે, એક હરખો આવશે ભાઈ.
આવ કરું હો.
52, 55, 60, 61, 73, 375, 78, 80, 51, 85, 88, 89, 90, 91, 391 રૂપિયા, 91 બોલવું ભાઈ કોઈને 91, ત્રણ વાર
ફૂલ કલર. ઓલે કેટલી ઠેલી છે? આ 181, એકદમ કલર. ઉભા રહેજો ભાઈ, સારું છે.
હોય તો સંભાવનાઓ ખરી, એટલે જોઈ લેજો મારા વાલા. તમ તારે આપણે કઈ છે નહીં, પણ હોય તો આમાં કહેવાય નહીં.
350 રૂપિયા 50 બોલવું ભાઈ, 52, 55, 60, 61, 72, 73, 75, 76, 73, 378, 79, 82, 85, 86, 89, 90, 400, 400 રૂપિયા એક, એક રૂપિયા 400, બે, ત્રણ, 2 રૂપિયા 400, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 422 બોલો 22.
હા મોટા ભાઈ, છે નહીં પણ ગણી લેવાનું. અને આપણી ઘર ખેડ છે હો મોટા ભાઈ, આમાં તમ તારે જવાબદારી. હાલો ભાઈ હાલો.
300 રૂપિયા 300 બોલું ભાઈ, એક, એક રૂપિયો 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 35, 36, 40, 50, 52, 52 રૂપિયા
કેટલી છે? સારું છે ભાઈ.
38 38.
352 બોલો, 53, 54, 55, 56, 56 રૂપિયા ત્રણ વાર એક બે 400, એક, એક રૂપિયો
આવી જાવ આમાં એમ કે પડ્યું હોય તો જોઈ લેવા દો, અભ્યાસ કરી લેવા દો બધા.
401, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 50 રૂપિયા, 52, 55, 60, 60, 61, 62, 70, 75, 80, 82, 82 રૂપિયા 400, 54, 85, 86, 90, 90, 92, 95, 96, 90, 96 રૂપિયા 496 બોલો ત્રણ વાર.
જોઈ લેજો ભાઈ, જોઈ લેજો. કોક ગણજો ભાઈ, ડાકી દેખાય છે, ડાકી દેખાય છે કોક, જો જો દેખાય છે નમૂના પ્રમાણે જો જો એમ તો કઉ છું તમને, કે તો થેલી તોડવાનું કઉ છું.
નમૂના પ્રમાણે લેવાનું ભાઈ. 100 રૂપિયા એક, બે, અઢી વાર, એક, બે, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 442, 43, 43, 44, 45, 50, 52, 54, 55, 56, 57, 57 રૂપિયા 58, 59, 61, 72, 65, 68, 69, 69, 69, ત્રણ વાર પૂજા. બોલું ભાઈ, 26, 27, 30, 25, 35, 40, 40, 42, 45, 46, 50, 52, 55, 60, 60, 62, 63, 65, 65 રૂપિયા 365 બોલો, 366, 366 રૂપિયા 66 બોલો, 66, 366 રૂપિયા ત્રણ વાર એમ વે. 35, 40, 40 રૂપિયા, 41, 42, 50, 52, 55, 56, 357, 58, 59, 59 રૂપિયા, 60, 60 રૂપિયા 60, ત્રણ વાર કે આમે 200.
સારું હે સુપર એક ધારો.